અમદાવાદના મણિનગરમાં દુર્ગા સ્કૂલમાં વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં ડામરની ગોળી નાખી દીધી. વિદ્યાર્થીને ઉલટી થતા સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કર્યો. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવનું મોટું નિવેદન, બે હજાર સત્તાવીસમાં ગુજરાતના એક ભાગમાં બુલેટ ટ્રેન દોડશે. બનાસકાંઠામાં ઠાકોર સમાજના બંધારણ અભી બોલા અભી ફોક જેવી સ્થિતિ સામે આવી છે. એક બાજુ હજુ ઠાકોર સમાજે બંધારણ બનાવ્યું છે. કલાકાર અર્જુન ઠાકોરના પરિવારે લગ્નમાં બંધારણની કરી એંસી કી તૈસી ન આચ્યા ડીજેના તાલે. વડોદરામાં હરણી બોટ દુર્ઘટના પછી આજ રોજ મહીસાગર નદીમાં ફરી હોડી પલટવાની ઘટના સામે આવી. સુપ્રીમ કોર્ટની વોટ્સએપને ફટકાર, જો તમે અમારા બંધારણનું પાલન ન કરી શકતા હો તો ભારત છોડીને ચાલતી પકડો. તમે અહીં સર્વિસ આપવા માટે છો, લોકોનો ડેટા ભેગો કરી શેર કરવા માટે નહીં. એર ઇન્ડિયા ફ્લાઇટમાં આપોઆપ સ્વિચ બંધ થઈ, વિમાન સેવાથી હટાવાયું. મણિપુરમાં ફરી ભાજપ સરકાર બનાવવા હલચલ તેજ, વીસ ધારાસભ્યો દિલ્હીમાં. હવામાન વિભાગે દિલ્હી એનસીઆરમાં ગાઢ ધુમ્મસને લઈને યલો એલર્ટ જાહેર કર્યું. દિલ્હીમાં તાપમાન સાઠ ડિગ્રી રહેવાની સંભાવના સાથે ગુજરાતમાં પણ આગામી દિવસોમાં હવામાનમાં ખાસ ફેરફાર થવાની શક્યતા નથી.